પશ્ચિમ બંગાળના યુવાનનું 4 વર્ષે પરિવાર સાથે મિલન. પશ્ચિમ બંગાળનો યુવાન સુરજીત, ઉંમર વર્ષ 24, 4 વર્ષ પહેલા ગુમ થયો હતો. આખરે તે રખડતો ભટકતો ગુજરાતના સોમનાથના નિરાધારનો આધાર માનવ સેવા આશ્રમ મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરી હતી. માનવજ્યોત સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયા ત્યારે તેને સાથે લઈ આવ્યા. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી વેસ્ટ બંગાળ પોલીસની મદદ કરી તેનું ઘર અને પરિવાર શોધી કાઢ્યા હતા. તેના ભાઈ, કાકા, મામા તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. 4 વર્ષ પછી તેનું પરિવાર સાથે મિલન થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, ગુજરાત વિદ્યાપીઠના સામાજિક કાર્યકરની ટ્રેનિંગ લઈ રહેલા ચેતન કુકડિયા, રવિ વનાણી, નીરુભાઈ મેર સહયોગી બન્યા હતા.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ, ટીવી, વોશિંગ મશીન. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.